ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવારના વાગી ગયા છે સાડા આઠ અને હીરો કહે છે નાસ્તામાં હું નાખ્યું? મેં તું ફાફડી. હીરો હાલશે ને ફાફડી બટા? હે નહીં હાલે? કેમ? આજે ભાઈ હીરો છે ને નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. હું કેમ નહીં હાલે?
નહીં.
હીરુને છે ને ભાઈ શાક ભાખરી લઈ જાય હતી. મેં કીધું મારે છે ને આજે મોડી ઉઠવાની છું ને એટલે શાક ભાખરી નહીં નાખું, ફાફડી નાખીશ. તો એટલે એ મોઢું ચડાવીને બેઠી છે. આપણે જોઈએ હાલો હું બનાવ્યું છે મેં એના લંચમાં. અને મમ્મી પણ જો જાગીને મસ્ત રેડી થઈ ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, બધાને જય જય કરી.
જય સ્વામિનારાયણ. તો છે ને નાસ્તો પણ રેડી થઈ ગયો છે મારો હીરોનો નાસ્તો અને લંચ બોક્સ પણ રેડી થઈ ગયું છે. જો નાસ્તામાં બનાવ્યું છે આજે ભાખરી અને બનાવ્યું છે વટાણા બટેકા અને તુવેર બધું મિક્સ શાક બનાવ્યું છે અને સાથે છે ચાય ગરમા ગરમ. તો કાંઈ નહીં, હાલો ફટાફટ હવે હું ને હીરો બે છે ને નાસ્તો કરવા માટે બેસી જઈએ. નાસ્તો કરવા માટે જો બેસી ગઈ છું ને આજે નાસ્તામાં છે ચા અને ભાખરી. અને હીરો કેવું લાગ્યું? કે દીન મમ્મી શાક નથી બનાવ્યું, શાક મજા પડી ગઈ ને? મને એમ છે તને આજુની જેવી ટેવ પડી જાય એવું લાગે છે સવારમાં શાક ખાવાની. પડી ગઈ ને ટેવ તને?
મને હું તો અથાણું ખાઉં, અથાણું, ભાખરી ને રોટલી.
હમ એ તો ક્યારેક ક્યારેક અથાણું ખાઈ લે હે ને. પણ આજ મેં હમણાં એમ કીધું મેં તને કે મેં શાક નથી બનાવ્યું, ખાલી ફાફડી બનાવી છે, તો તું કેવું મોઢું કરતી હતી? શું કરવા તો
ને
લંચમાં નહોતું નાખ્યું એટલે. ભાઈ અમારે હીરુને છે ને લંચમાં છે ને હારી હારી આઈટમ જ ભાવે. હારી હારી એટલે કે શાક ભાખરી ને એવું જ ભાવે. વધી વધીને વઘારેલા ભાત છે, વઘારેલી ખીચડી છે, એવું જ ભાવે. પણ બધા બહુ ઓલું લઈ જાય એવું તો એને ભાવતું જ નથી. પણ શાક ભાખરી હોય ને તો એને કાંઈ ન જાય. એને અમારે આધુન બે જો કઈ રેડી થઈ ગઈ છું ને હીરુને સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે. તમે કાંઈ નહીં, હાલો ફટાફટ જો હીરુને નવ નવ વાગી ગયા છે તો ફટાફટ હીરુને હવે સ્કૂલે મૂકી આવું. હીરુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો ફટાફટ જઈએ આપણે. તું જાગી ગઈ છે? આદુ હું કરતી હોય મારી ઢીંગલી, હું કરતી હોય? અરે વાહ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હાલો જય શ્રી કૃષ્ણ બોલો ને તો જ કહેવાનું છે શેનું શાક બનાવ્યું ને. હાલો બોલો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અરે વાહ, આદુ એ તમને બધાને જય સ્વામિનારાયણ કહી દીધું છે. હવે આદુ જોશે શેનું શાક બનાવ્યું છે મમ્માએ. હાલો જોવો તો એનું શાક બનાવ્યું છે. આમાં છે કુકરમાં, જો ઉપર કુકર ને એમાં છે શાક, જો તો એનું બનાવ્યું છે. એ આ દેખાય છે એનું છે, એનું શાક છે. હે શેનું છે? હે
તારનારું.
દાનાનું, દાનાનું શાક છે. હે અરે વાહ, ખાવું છે ને? હાલો પપ્પાને હાથ પાડો, હાલો ફટાફટ. પપ્પા હાલો, મમ્માએ દાનાનું શાક કર્યું કે એ દીકા અરે વાહ, મારી આદુ જો બેસી ગઈ. ચાલો ફટાફટ છે ને ભાખરી બનાવી નાખું અને આદુને નાસ્તો કરવા માટે બેસાડી દો. અતુલ પણ જાગીને રેડી થાય છે તો એના માટે પણ ભાખરી બનાવી નાખો. નાસ્તો કરીને રેડી થઈ ગઈ છે. કબૂતરા આવે ને કબૂતરા હુટકારે છે, આમ જોઈ લો. આ તો ક્યાં કબુ આવ્યો બેટા? જો જાળી છે તો હક નથી કરતા કબૂતર. આમ જો એ લે તું બાયધા, એ બાયધા, એ કબૂતર બાયધા. લે કબુ ક્યાં બાયધા બેટા? બાને બોલાય, બાને બોલાય.
હું
વયા ગયા, વયા ગયા. Atul good morning, જય શ્રી કૃષ્ણ.
good morning, જય શ્રી કૃષ્ણ.
તો ચાલો દસ વાગી ગયા છે, જવાનું લેટ થાય છે. હું હા, પરમ દિવસે છે ને અમે દાણા ખવડાવ્યા હતા ને એને યાદ આવી ગયું.
સિંગ આપી દીધી.
હા, અમે શીંગ ખવડાવી હતી એને એમ. આજે ખવડાવજો, આજે આપણે પાછું જવાનું છે, નીચેથી ખવડાવજે હો. હાલો બાય. હું લાવું તારે હાટું? કોઈને કહેવાનું નથી હો. હું
પાંચ મિનિટ.
હા, પાંચ મિનિટ ડિસ્કા ખવડાવ. હાલો બા લઈ જાય પાંચ મિનિટ ડિસ્કા ખા. મમ્મી આને પાંચ મિનિટ ડિસ્કા ખાવા લઈ જાઓ. હાલો
આઈના જો, આઈના જો, મારો દીકરો પછી આપણે જાય.
જો બા એમ કહે છે ના લઈ જાઓ. હાલો પેલા એને પાંચ મિનિટ. હાલો તો લઈ જાઓ એને નીચે પાંચ મિનિટ ડિસ્કા ખાવા માટે ને અમે પણ જઈએ હવે. જો ઘરે આવી ગઈને આદુ પૂછે છે, હું પૂછે છો બેટા? ચાવી હું આપું? સ્ટીક નથી લાવી બેટા. બીજું બોલ, બીજું હું કેમ એમ? પપ્પાએ શું કીધું છે? આપણે ચોકલેટ ને એવું ખાઈ તો શરદી થઈ જાય એમ કીધું છે. ઓકે હાલો આપણે બપોર પછી લેતી આવીશ, બરોબર? બપોર પછી લેતી આવીશ. આપણે આંટો મારવા જશું બપોરે ત્યારે લેતી આવીશ તારી હાટુ સ્ટીક. પાછું જમ્પિંગમાં જવું છે. આ તો દીદીને પાછી ઊંચી ઊંચી ટીંગાડવી છે આપણે. હે ટીંગાડવી છે ને? તને બીક લાગતી હતી ને? તને બીક લાગતી હતી ને? ચોકલેટ આપ એને. મેં છે ને એમ કહીને ગઈ હતી કે પપ્પાને ખબર નહીં, ચોકલેટ પર્સમાં નાખીને લઈને આવીશ. તેને હજી યાદ છે કે મારી મમ્મીએ મને કીધું હતું એટલે. એ તું તો બહાર હિંચકા ખાવા ગઈ હતી. બોલો બોલો, કેટલા હિંચકા ખાધા બાય? કેટલા હિંચકા ખવડાવ્યા? બે જ ખવડાવ્યા એટલા બધા? અરે વાહ મારો દીકરો. નહીં પપ્પા નથી આવ્યા બેટા, મમ્મી એકલી આવી છે, પપ્પા નથી આવ્યા. લખવાનું બાકી. હાલો પેલા જમી લઈ ને પછી હું ચોકલેટ ચોકલેટ હું લેતી આવીશ દીકા, ચોકલેટ લેતી. બા શું કરે છે? હું આપું. હાલો બાએ જમવામાં હું બનાવ્યું છે? તો કે હેનું શાક બનાવ્યું છે? કોબીનું. આજે કોબીનું શાક ન હોય ને તો આદુનો ટીપડીયો પટડીયો બોલાવવાનો છે. રોજે મને એમ કે કોબીનું શાક. એનું શાક છે ચણાનું. મમ્મી એનું શાક છે? સાચું બોલો. હાલો લ્યો તમે બે બેનો ખોટ્યું.
રીંગણા બટેકા.
રીંગણા બટાકા.
રીંગણા બટેકા અને તુવેર હવારમાં હતું, પણ એમાં ખાલી રીંગણ એડ કરી દીધું છે એમને.
સવારમાં હતો ને એનું એક છે.
જો જમવા માટે બેસી ગઈ છું ને આજે જમવામાં ખબર જ છે રોટલી છે, શાક છે અને છાશ. કેમ કે શાક તો મમ્મીએ અગાઉ જ કરી દીધું હતું, રોટલી અને છાશ ને મરચું. તો ચાલો હવે ફટાફટ જમી લો. ને જો ફ્રી થઈ ગઈ છું ને છે ને અતુલ માટે મેં કીધું હાલો ભેળ કરાવીને લઈ જાઓ, સલાડ વાળી મિક્સ વાળી. તેના માટે જો મિક્સ તો બધું કરી નાખ્યું છે, પણ ગ્રીન ચટણી વગર છે ને ટેસ્ટ નથી આવતો. તો મેં છે ને આજે ગ્રીન ચટણી થોડીક બનાવી નાખું અને પછી ભેળ બનાવીને પછી જાઉં. તો એના માટે જો મેં છે ને ધાણા, મરચું અને થોડુંક મસ્ત દહીં નાખી દીધું છે, પછી લીંબુ ને એવું નાખી દઈશ. જો કે આમ તો અતુલ છે ને એ ખાતા તો નથી જ દહીં, પણ એને ખબર વગર આપણે ખવડાવી દેવાનું છે. આજે ખાઈ લેશે કે નહીં જોવાનું છે, ખાઈ જ લેશે. જો કે એ ઘણી વખત અમે એને ખવડાવી દઈએ છીએ.
મમ્મી, મમ્મી, એને અત્યારે વિડીયો જોઈએ તારે અપલોડ કરવાનો હે તો પકડાઈ જાય ને તું.
હું પપ્પા તો કાલ જોહે, એ પેલા તો હમણાં હોય ને જઈને તરત ખવડાવી લેશ. આ તો એ કે મારું છે ને એ તો કાલ ઠેઠ જોશે, એડિટિંગ ને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી એક વખત ચેક કરે ને ત્યારે એ જોશે. ત્યાં સુધી એને પચી ગઈ હશે ક્યારની. જો કે અમે એમ તો ઘણી વખત એને ખવડાવી દીધી છે દહીં વાળી. આમ ઈ ના પાડી હોય ને તો નાકમાં ન દે હારે દહીં, પણ એ ન હોય ને ત્યારે અમે નાખીને પછી કાંઈ એને ખબર પડતી નથી અને ખાઈ લે છે.
આવજો.
તો હાલો હીરો આપણે જોવું છે ખાઈ લે છે કે નહીં. હું તને કે શું આવીને પપ્પાએ ખાધી હતી કે નહીં?
ચાલો આવજો.
જો કે એ ખાઈ જ લે એટલે હું જ જીતી જવાની છું, તું હારી જવાની છું.
મેં ખાઈ લે, હું ખાઈ લે હું અને તું નહીં આવી.
નારાયણ મને તો ખબર જ છે ખાઈ લે છે એમ. તું એમ કે છો પપ્પાને હું કહી દઈશ કે ખબર પડી જાય, પણ એને ખબર નહીં પડે. તો ચાલો ફટાફટ છે ને હવે બનાવી નાખું અને પછી પાછી એની માટે સુઈ જવાનો સમય છે, કેમ કે વાગી ગયા છે ને સવા બે એટલે. પણ આદુ હુવા જાતી નથી. આદુ હું રમશો બેટા તું?
મેં મેં સારું.
આને બેસાડે છે જો, ઈ બેસે બેટા,
આઈ બે ઓ બે હું લેવું છે?
ઈ ન બેસે. બોલો બેન શું છે? અને આ બેન છે ને એની દુકાન ખોલીને બે ગયા છે, બે દુકાન દુકાન રમે છે આધુ ને હીરુ બે. હીરુ છે ને ટોઈસ ગોઠવી દીધા. પછી એમ કે હું દુકાનવાળા બેન છું, હાલો હું વેચું છું. ને આ બેન છે ને પાછા ઠેલી લઈને ત્યાં જાય. એ કે હાલો બેન આવી ગયા છે ઠેલી લઈને, શાક આપો. કેટલું શાક લેવાનું હોય?
બે આઈ બે.
બે કિલો. શું લેવાનું છે?
તમે તો
ટમેટા, રીંગણા, બટેકા.
તમારે મમ્મી, તારે હું લેવું છે ઈ લઈ લે.
હમ મારે બેન કાંઈ નથી લેવું. તારે શું લેવું આધુ?
પકડી લાગુ છું ને આને.
એને પતલી લાગશે પણ બેસતી નથી. લાય હું બેસાડું, જો આમ બેસે, લાય. એ મેડમ બેસી ગયા, હાલો બસ.
અને આને
એને બેસાડો, લાવ બેસાડો. બાજુ બાજુમાં કે અલગ અલગ?
અને અને
અલગ અલગ. અરે વાહ, બે બેસી ગયા વાહ.
પછી
અરે મારા દીકરા, હે ઈ થોડું બેસે.
અને બસ અને
આ ત્રીજા મહેમાન આવ્યા, જોઈ લે લાઈનમાં. મેં જો પગી ગઈ છું નતુલ મારે લઈને આવી છું. આજે હું કામ લેટ થયું ખબર છે?
કેમ?
ગ્રીન ચટણી બનાવવાની બાકી હતી તો એ બનાવી, પછી ભેળ બનાવી તમારી. અને હીરોને ને આદુને રમવાની મજા પડી ગઈ હતી તો બે રમતું હતું, એટલે દુકાન દુકાન રમતું હતું. હીરો દુકાન નાખીને બેઠી હોય અને પછી આજુ વસ્તુ લેવા જાય, એવું રમતા હતા બે.
ગ્રીન ચટણી કેમ બનાવી?
આપણે નાખવી જ છીએ રોજ, ઓલી તૈયાર લઈને તે નહોતી ને, મેં કીધું લાય પેલા બનાવી નાખો, કેમ કે આપણે તૈયાર નાખવી છે ને. મેં આજે ઘરની બનાવી એ થોડીક નાખી દઉં અને પછી છે ને મેં કીધું તમને આપું. તો હાલો ફટાફટ હવે જમી લ્યો. ગાઈસ, તો વાગી ગયા છે પોણા આઠ અને જો ઘરે ફાઇનલી પહોંચી ગઈ છું અને જવાનું છે અમારે બહાર જમવા માટે. એટલે જો આદુ તમારી દીકરી તૈયાર થઈ ગઈ છે. એ દીકુ, કેવા કલરના કપડાં પહેર્યા તે? બ્લેક બતાય તો ખરી. અરે વાહ, મારો દીકરો બહુ ફાઇન ફાઇન કપડાં હો, બહુ મસ્ત લાગે છે. બે બેનો સેમ કપડાં પહેર્યા છે, એક વ્હાઈટ અને એક બ્લેક. હીરો તારા કપડાં? એને જો વ્હાઈટ કલરનું ટી શર્ટ પહેરી લીધું છે સેમ ટુ સેમ એવું, અને આણે સેમ ટુ સેમ.
હો નાખે હો કાઢીને પહેરે.
હા, હું નાચે કાઢીને પહેરી લીધા બે.
એને બે નાખે જ કઈ.
હે હીરો?
પછી મેં તાર નહીં પહેરાવું, પછી રોહે કરતા મેં કીધું લઈ
હા, એટલે જ બેન સેમ પહેરી દીધા, એમને રોવે નહીં એટલે જ તે. હાલો તો જો જવાનું છે અમારે બહાર જમવા માટે. તો હું છે ને હીરોને નાદુને ખાલી લેવા આવી હતી. મને એમ કે પપ્પાને લેટ થાય ને એટલે પપ્પા આવી ગયા. તમે ફોન કર્યા વગર નીકળી, નકર તમારે ધક્કો જ ન થાત મમ્મી, હું સીધી વહી જાત.
પણ હજી તાર પપ્પા આવીને લાંબા થશે, હજી તો મને ફોન કરવાની તૈયાર રહ્યો.
હું મેં વળી ફોન ન કર્યો કે હું ઘરે આવું કે તમારે વહી આવશો એમ.
મેં ફોન કર્યો હશે આતુલે
આવું છે.
ના, કોઈ અમે જ નથી કર્યો ફોન, નથી અમથા વેલા વહી આવ્યા હશે.
તો કેમ વેલા હેરી આવ્યા?
ત્યાં કોઈ હતું નથી, જોઈએ આવ્યો ત્યાં કાગડા પડે બપોર કોઈ ઘરાક જ નતું.
પણ એવું છે હમણાં લગ્ન ગાળો છે ને, અમારે એમ જ છે, હમણાં લગ્ન ગાળો છે ને તો થોડુંક ડીમ છે.
કોઈ ઘરાક આવ્યું નહીં બપોર પછી.
હા,
હા, એમ કહેતા રજા રાખીએ તો સારું હતું.
જવું તો પડે જ ને, નકર ઘરે આવે તે તમને બોલાવા આવે કા પડે જ ને.
સવારમાં તો હતી જ. હા, જાવું તો પડે જ ને. હા, ઘરાક આવે તો થોડાક ને બોલાવા આવે. કાંઈ નહીં, તો ચાલો ફટાફટ જો હવે રેડી થઈ જઈએ. અને આદુ મારો દીકરો રેડી થઈ ગયો જ છે. હવે છે ને આદુની મમ્મા રેડી થઈ જાય અને જો ટિફિન લઈ જઈએ એ પણ ધોઈ નાખી દીધી. પછી જઈએ આપણે જમવા માટે. હું છે ને તૈયાર થતી હતી ને આ જમરૂક ભાળે ગઈ, મને કે મમ્મી આ કોણ લાવ્યું? હું તારા હાટુ માર્કેટમાં જમરૂક લાવી આદુ હો. તે મેં કીધું એક શીર આપો, કે એક નહીં બે આપ. મેં બે કેમ? કે બે જ્યોતિષ મને દે. તે મેં બે શીર આપી ને તો બે લઈ ગઈ ને એક કોને આપી તે?
ધનુ દાદા, ધનુ દાદાને કહેવાય હો.
જોયું કોને આપી?
એ કી ખાઈ ગયા?
બને દાદાને. હે દાદાનો દીકરો મારો છે ને, દાદાનો પ્રિય દીકરો છે આદુ. ને હીરુ છે ને એ બાની દીકરી છે. મમ્મી એ તમારી દીકરી ના
હા,
હોમવર્ક કર્યું કે નહીં?
આમ તોય પડે.
કરી નાખ્યું?
ઉઈ ગયા હાડા પાસે ઉઠ્યા આમ બધા તઈ
ઓ બાપરે, એટલું બધું હું તે આજે? હે
બધા ઉઠ્યા
તોય અમાર કને ત્રણ પેટ હતા ને તોય.
હા, ત્રણે ત્રણ પેજ હોમવર્ક કરી નાખ્યું. વાહ, વેરી ગુડ. તે હોમવર્ક કર્યું કે તું હુતી હતી? તો શું કર્યું તે? હાલા કરી ગઈ હતી મમ્મી? પછી રોઈતી ખોઈ ગઈ હતી, હું ગઈ પછી
મારે ના કાંઈ ને તરત ઉઈ ગઈ.
લાડુ આવી ગઈ ને ગીડિયા કોલમાં ભાળી દીધા.
તરત હોઈ ગઈ હતી. હે લાડુ વીડિયો કોલ આવ્યા હતા?
જાય
હે મારો દીકરો
કે હું જાય, કાંઈ ફેર જ ન પડે.
કાંઈ નહીં, હાલો લેટ થાય છે. જો અતુલ તો આઠ વાગે શોરૂમ બંધ કરવાના છે, મારે વાટે રહેશે તો હું હા તો કાઢ નાખો ને બટા, હળી કિલો નથી, ચપ્પુનું છે કાળા કલરનું.
હળી ગયેલું, હળી ગયેલું મમ્મી, હળી ગયેલું.
કાંઈ નહીં, જો આઠ વાગી ગયા છે તો જઈએ ફટાફટ હવે જમવા માટે.
નીચે ચાલુ છે ને.
ગાઈસ તો જમવા માટે જો પહોંચી ગયા છે ને અહીંયાનું Location પણ બહુ ફાઇન છે. આ બાજુ જો અમે પહોંચી ગયા છીએ ને આદુ જો દાદા રે વહી ગઈ, ક્યાં વહી ગઈ એ નદી જોવા વહી ગઈ. આમ જોઈ લે, તાપી દેખાડો, તાપી દેખાડો. Location બહુ મસ્ત છે ને મમ્મી.
બહુ સરસ છે. આમ જો ને, આપણે એમ લાગે અંધારું છે, પણ આ અંજવાળું કેટલું છે.
હમ આમથી આવીને તો એમ લાગે અહીંયા કઈ છે જ નહીં, પછી અંદર આવીને તો મસ્ત છે.
મેં એમ જ કીધું આ કઈ છે જ નહીં. તો તારા પપ્પા કે ભાઈ તું રે ને, ઈ કે, પણ મેં કીધું અહીંયા અંધારું છે ને ત્યાં અંજવાળું આવ્યું.
હા
જા આવ્યા.
હા હાલો આદુને પૂછી, તાપીમાં પાણી છે કે નહીં?
કઈ ગયા?
આદુ તાપીમાં પાણી છે?
તારી પાણી હતું ને
કેટલું પાણી છે?
સાબ નીકળો યાર.
કે બાપરે, એટલું બધું પાણી છે? ઓ
એ
મમ્મી, પીઝન, આઈ પીઝન, ઓલો પીઝન
બાપા, મને દેખાય છે આમે. શું ખાવું છે તારે? એને પિંજન પીજન નો કહેવાય, એને કંઈક કહેવાય ઓલું જે બરફમાં હોય ને એને કહેવાય પેગવિન.
ઠંડીમાં હોય.
હા પેગવિન કહેવાય એને. હા પેગવિન કહેવાય આને. તો ચાલો હવે અંદર જઈએ એને જમવાનો ઓર્ડર પણ આપી હું.
મમ્મી, માં આપણી ઘરે ઈ છે પેગવિન. આપણી ઘરે પિંક કલરનું પેગવિન.
હા તું બતાવજો ઘરે જઈને હો ચોક્કસ બધાને. ઓકે તો ચાલો હવે છે ને જઈએ અંદર જમવા માટે. ત્યાં છે ને જમવા માટે આવ્યા છે ને ત્યાં છે ને દેશની જેમ ફિલિંગ આવે ને એ રીતનું છે બધું. અને આ બાજુ જો દેશી રોટલા બનવાના પણ ચાલુ થઈ ગયા છે.
હા, એમ તો હું જો બને જ ને, બનાવો તો બધું બને.
મમ્મી બનશે આપણીથી ઘરે આવો. આ કયો રોટલો બનાવો છો માસી તમે? ભરેલો. ઓકે, જો આ ભરેલા રોટલો બનાવે છે. એ ભરેલો રોટલો મમ્મી ટીપે નહીં, આવી રીતના આમ આમ કરે.
હા, કોથળી ઉપર જો ફૂલીને દળિયો થયો.
હા કેમ કે છે ને અંદરથી મસાલો ન નીકળી જાય ને એટલે. અને સાદોય બનાવે ને ઓલા રોટલા બનાવે છે, બે જાતના રોટલા બનાવે.
હા,
હા મસ્ત બન્યો એ હતો સાદો રોટલો. અને આ બાજુ જો હવે ભરેલો રોટલો બનાવે છે. તો ભાખરી પણ ચૂલા ઉપર આપણે ગેસ ઉપર બનાવી દે છે.
થયો
જો આ બાજુ ભાખરી બને, આ બાજુ એક જણા છે ને મહલતા જાય ને આ બાજુ જો રોટલા ટીપતા જાય.
મસ્ત રોટલો થયો.
હા આપણીથી હા પતલાય સરસ થાય.
પતલા કેવા પતલા એ વળે હાવ,
આપણી જેમ થોડોક ત્રાસા બાંગો એવોય ન થાય, એકદમ પરફેક્ટ ગોળો જ થાય.
પણ આને માથે જ ટીપવાનો ને, તો માથે જ ટીપવાનો પ્લાસ્ટિક ઉપર.
હા ભરેલો કરો છો માસી? જોઈ ભરેલો રોટલો કરે છે, આપણે જોઈ કઈ રીતે બનાવે છે. આ મસાલામાં શું આવે અંદર? લસણ ને એવું બધું?
લસણ,
હમ
મરચું આવે કે નહીં?
છે લીલું મરચું આવે એમ ને?
આદુ આવે? આદુ નહીં ને?
નહીં આદુ નહીં. ઓકે હા જો રોટલાને પેલા આવી રીતના કરી નાખે ને પછી છે ને અંદર ભરી દે અને પછી રાઉન્ડ રાઉન્ડ કરીને રોટલો ટીપ બોલો કરી નાખે મમ્મી.
જો આ આગળ વાળી લે હે, આપણે રોટલી ગોળો લુવો વાળવીને એમ જોયું.
હા હા એમ જ વાળવાનો.
કાંઈ નહીં, આપણે ઘરે ટ્રાય કરશું બને તો આપણેથી.
અમે આ મોટા વરાછાથી અમારે વીડિયા ઉતારે છે, શ્વેતા ગેડિયા ખોલજો.
કાંઈ નહીં, ચાલો હવે છે ને જમવાનો ઓર્ડર આપી અને પછી છે ને આપણે જમીએ અને ટેસ્ટ પણ જોરદાર આવશે એવું લાગે છે, કેમ કે આપણને છે ને રોટલો જોઈને જ મોઢામાં પાણી આવી ગયું છે ને મમ્મી, રોટલો જોઈને જ પાણી આવી ગયું છે મોઢામાં.
હા હા, બહુ મસ્ત.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ રોટલાનો ઓર્ડર કરવી અને જમવા માટે પણ બેસી જઈએ. આ તો હું આવ્યું આમ જુઓ, દુવારા કાઢે એવું. તો મગાવી લીધું છે સ્ટાર્ટરમાં ચીઝલર.
બોલ
મમ્મી ભાવશે ને?
ભાવે છે ને, બધું ભાવે.
કાંઈ નહીં, હાલો મસ્ત છે જો અંદર બ્રોકલી ને બધું જ દેખાય છે. તો ચાલો આ ભાઈ સર્વ કરી દો ફટાફટ, એટલે અમે ટેસ્ટ. કાજુ મસાલા એન્ડ નાન અને છાશ. ગાઈસ, તો જમવાનું પણ બહુ મસ્ત હતું. જમીને છે ને એક કલાકથી અહીં બેઠા છે, હવે ઠંડી લાગવા મળી એટલે મમ્મીને કહું છું હાલો ઘરે જઈ. હાલો મમ્મી ઘરે નથી જવું,
હાલન જવું હોય જઈ ને, મને બહુ મજા આવે છે.
ગાડી આગે હતું બૂટ ક્યાં જતા કે
એને તો ઠંડીમાં બહુ મજા આવે, પણ મને ને હીરુને બહુ ઠંડી લાગે છે. તો મેં તો હવે ઘરે જઈએ આપણે એમ. તો જમવાનું મસ્ત હતું ને, મજા આવી ને જમવાની.
રવિ દાદા પૂછ, અમારે ઘરે આવું છે
બહુ મસ્ત હતું જમવાનું.
હમ જમવાનું પણ બહુ મસ્ત હતું, બહુ મજા આવી.
લગ્નમાં જવું છે?
અને હાલો હવે કે છે ઘરે જવાનું, હવે જઈએ ઘરે.
કેશુભાઈ લગ્નમાં.
તો વાગી ગયા છે અગિયાર અને પોગી ગયા ફાઇનલી ઘરે. બહુ બેઠા મજા આવી ગઈ ઠંડે વાતાવરણમાં વાતો ચીતો કરવાની. અને આ બાજુ જો વિવાંશને પણ ઘરે લેતા હોય છે, આમ જોઈ લ્યો. હો આદુ વિવાંશને તું રેવા દે છે ગોટુ. આ ગોટુ ને ભાઈ અમારા આદુ જેમ જ છે, બાર વાગે ને તો ઊંઘ આવે નહીં. તો ગાઈસ, આજનો અમારો દિવસ કાંઈક આ રીતના રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યા જ હોય તો શું કરવાનું આદુ? લાઈક કરી દેજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.